તો ભાઈ અમે આવ્યા છીએ માલપરા ને અહીંયા સોલરનું થોડુંક સેટિંગ કરવાનું છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. વિડીયોમાં તમને પૂરેપૂરું દેખાડશું કઈ રીતે અમે પ્રોબ્લેમ સોલ્વ કરવી છીએ. બાકી જો ઓલો સોડા પીવા ગયો છે, આમ તો મારા માટે પણ લેવા ગયો છે. અને રોડે બેઠા છીએ માલપરા, અને માલપરાની સ્કૂલ છે, તો ત્યાં અમે એક સોલરનું કામ કરવા આવ્યા. તો કન્ટિન્યુ બના રહેજો ને બતાવીશું. અહીંની ચેનલમાં ઇન્સ્ટાગ્રામમાં મૂકવા માટે બનાવે છે વિડીયો, બરાબર? શિવ સોલર શક્તિ કરીને. હા, કેટલા કિલોનું છે એટલે?
15.
15 કિલોનો છે ભાઈ.
અરે ઉપર લઈ જાવ યાર, હવે જાઉં છે. લાઇટ એસી પાવરની લાઇટ જ નથી. હા, એસી લાઇટ નહીં.
ડીસીની લાઈટ થઈ છે કે
હા, હવે ડાઉન દબાવું ને તો ફોન એટલો છોટો છે.
ના? આવી ગયો, બરોબર. હવે આર અને વાય રેડી, અને આઈ રૂ વાય અને 44 રેડી. ઓકે, હવે સ્ટોપ કરી દો.
બેંક ડીસી લેવો છે, બેંકનો આઈડી
એ અહીંયા આવો કુલદીપ,
ના ને કે સોલર વાળા બાપુ બોલાવે છે. મેં કીધું તમારો ફોન આવ્યો આમાં છે કા ઓલા.
અહીંયાથી ને અહીંયાથી પાછું પુશ કરી દેજો. રેડી, ઓકે. અહીંયા બતાવી દે. અહીંયા નથી આવતો ને? જો અહીંયા હું ચાલુ કરું ને, આ આવીને પછી અહીંયા લઈ લેવાનું. જો અહીંયા લાઇટ દેખાય ને તો. હા, રેડી. હવે આ રહ્યું ને, આ આખું દેખાવું જોઈએ, થઈ ગયું. એટલે
પાવર બતાડો બાપુ, કેટલાનો આવે છે?
380, બરાબર. પછી આ 300 એક 42 42 આની ઘોડે, બરોબર. અને અહીંયા રેડી.
એમાં 19 જ આવે છે.
હા, એ તો બરોબર જ છે બધું. એ બે ઓલામાં જ આવે.
હવે અહીંયા રાખી જો અહીંયા. હવે ઓલામાં જો પાવર આવે છે, એસીમાં આવી ગયો, લાઇટ કમ્પ્લીટ. ઓકે, હા, અહીંયા રાખી દો. જો આ છોડી દો ને એટલે બંધ થઈ જાય, બરાબર? આને પુશ કરો ને એટલે આ ઓન પાવર આખો કમ્પ્લીટ રનિંગમાં ચાલુ થઈ જાય છે.
ફોન આવ્યો સાહેબને.
ઓકે, હા, સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. જોઈ લો તમે, બરાબર રહેવા દે, રહેવા દે. જોઈ લો આ તમે અહીંયા પુશ કરું ને એટલે જોઈ લો, બરાબર? જો આ પાવર આવી ગયો. હવે આ પુશ બટન છોડી દો એટલે પાવર વયો જાય છે, બરાબર? તો આની અંદર જો આ પ્રોબ્લેમ આવી ગઈ છે, જોઈ લો તમે, દેખાય છે ને આખું
પ્રિન્સિપલ સાહેબ આવ્યો ને બધા
ઓન થઈ જાય છે ને? ઓલું
હા, તો રેડી થઈ ગયા, નોર્મલ નથી આવ્યું.
નોર્મલ આવવું જોઈએ ને.
ટોટલ ડીસી
0
610થી. હા, 0 0 આવે બીજું. 0 0 આવે છે.
0 હજી સેટિંગ કરવું પડે ને ભાઈ પછી.
આમાં આવી ગયો પાછો, આમાં પાવર આવી ગયો.
હા, એમાં તો આવે જ છે યુસી વીસીમાં જે 0 0 રહ્યું ને,
35ની એરર કાઢવાની છે હવે.
35ની એરર હજી આવે છે, જોઈ લો. જો આ
હળી કાઢ નાખ, હળી કાઢ નાખ, હળી કાઢ નાખ.
રહ્યું ને, ઊભા રહેજો, ના બરાબર,
હલવાડી શું હોય બોલતો જાય, હાથ ચીનતો જાય.
આ રહ્યું. જો અહીંયા બળી ગયેલું છે, એના કારણે હવે આખું સ્ટોપ થઈ ગયો છે, પાવર બધે ફેસ થઈ ગયો છે. ઓન કરે છે, જોઈ લો, બરાબર.
બંધ જ રહેવા દે, બંધ જ રહેવા દે.
હવે આ ચાલુ કરવું જોઈશે ને,
ક્યાં ચાલુ?
હવે આ ચાલુ કરીએ, બરાબર. જો અહીંયા તો પાવર આવી ગયો, બરાબર.
અહીંથી ઉપર નથી મારું.
અહીંયાથી ઉપર નથી જતો ને ઉપર જાય ને તો જાઓ આને પુશ કરો ને, બરાબર, ત્યારે જો આ બે લાઇટ જ થાય છે અને આ એક ત્રીજી બળી ગઈ છે, એના કારણે આ બધું સ્ટોપ થઈ ગયું છે પાવર, બરાબર.
એ બળી ગયું છે. બીજી બંધ છે, ત્રીજી બળી ગઈ છે.
Ready, okay, done. બંધ કરી દો ઓલામાં.
ભાઈ બોક્સ બદલવું પડશે એસીટીવી, ત્યાં સિવાય નહીં શરૂ થાય. ત્યાં સુધી તો આ સિસ્ટમ કર્યું છે બંધ. સાહેબ ભલે ભરતા બિલ.
કાંઈ થયું નહીં, બરાબર. અને ભુજ કહેવાય.